રાખવામાં આવી હતી. આ દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ વાસુદેવ દેવયાનીએ જણાવ્યું હતું કે ASI દ્વારા અઢી દિવસના ઝૂંપડા પર સર્વે કરવામાં આવશે. અઢી દિવસની ઝૂંપડીમાં મસ્જિદ આવેલી છે. 2 દિવસ પહેલા જૈન સંત આચાર્ય સુનિલ સાગર મહારાજ અઢી દિવસ માટે આરએસએસના કાર્યકરો અને નેતાઓ સાથે ઝૂંપડીમાં ગયા હતા. આ દરમિયાન તેમની સાથે અનેક જૈન સંતો અને હિન્દુ સંગઠનોના નેતાઓ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે ભારતીય સંસ્કૃતિ સમાધાનની સંસ્કૃતિ છે અને ભગવાન રામ અને મહાવીરે અહિંસાનો સંદેશ આપ્યો હતો. મિત્રતાની ભાવના હોવી જોઈએ, એકબીજા માટે આદર હોવો જોઈએ. તેણે કહ્યું કે ઇતિહાસમાં તે લગભગ અઢી દિવસની ઝૂંપડપટ્ટીનો અભ્યાસ કરતો હતો. તે સંસ્કૃત મહાવિદ્યાલય હતું અને એક સમયે મંદિર પણ હતું. મીડિયા સાથે વાત કરતા તેમણે દાવો કર્યો કે જ્યારે તે પારસનાથ ગુફા મંદિરમાં ગયો ત્યારે તેણે ત્યાં 100થી વધુ મૂર્તિઓ રાખવામાં આવી હતી, જેનો અર્થ છે કે ત્યાં પણ જૈન મંદિર હોવું જોઈએ. આ મુદ્દો પરસ્પર સમજણથી ઉકેલવો જોઈએ. જ્યાં મસ્જિદો રહે છે, પરંતુ જ્યાં મંદિરો વિક્ષેપિત છે, તેઓ તેમના પ્રાચીન સ્વરૂપમાં પાછા આવવા જોઈએ. સમગ્ર વિવાદમાં અજમેરના ડેપ્યુટી મેયર નીરજ જૈને પણ દાવો કર્યો છે કે ત્યાં એક જૈન મંદિર છે અને ખંડિત મૂર્તિઓ મળી આવી છે. તેમણે કહ્યું કે પહેલા આ જગ્યા કંઠભરણા સંસ્કૃત વિદ્યાલય હતી, જેને આતંકવાદીઓએ તોડીને કબજે કરવાનો પ્રયાસ કર્યો હતો. ભૂતકાળમાં પણ અમે આ સ્થળના સંરક્ષણ અને પ્રચારની માંગણી કરી હતી. તેમણે કહ્યું કે જૈન સાધુ સુનિલ સાગરજીની મુલાકાતે એ હકીકતની પુષ્ટિ કરી છે કે આ સ્થાન પર સંસ્કૃત પાઠની સાથે જૈન મંદિર પણ હતું. તેમણે દાવો કર્યો હતો કે પુરાતત્વ વિભાગે 200થી વધુ ખંડિત મૂર્તિઓ પોતાની પાસે રાખી છે. કાશી વિશ્વનાથ, અયોધ્યા અને મથુરાની જેમ જૈને અહીં પણ સર્વે કરાવવાની અને ગેરકાયદેસર અતિક્રમણ દૂર કરવાની માંગ કરી છે.
और सबों की भावना है कि बिना उपद्रव के आपसी समझदारी से बैठ कर के इन मसलों पर चर्चा की जाए और जो चीजें जैसी रही हैं पहले, उनको वापस वैसा किया जाए। जहां मस्जिदें हैं स्वतंत्र भूमि पर, वो रही आए, कोई दिक्कत की बात नहीं है, लेकिन कहीं मंदिर वगैरह डिस्टर्ब करके वो चीजें बनाई गई हैं, तो आज मंदिरों को वापस मंदिर के रूप में लाना चाहिए। अगर वहाँ प्रतिमाएं होने की संभावना है तो वहाँ खुदाई वगैरह हो और वो तीर्थंकरों की प्रतिमा वहाँ अगर मंदिर बने तो सबसे अच्छी बात है, और नहीं बन पाए तो कम से कम जो जिन मंदिरों की प्रतिमाएं, जिन देवताओं की प्रतिमाएं उन लोगों तक पहुंचाई जाए। किसी भी एक अच्छे तरह का न्याय हो, ताकि जो देवताओं की, तीर्थंकरों की, महापुरुषों की भक्ति करने वाले लोग हैं, उनके मन ना दुखें और उनकी प्रतिमाएं भी सम्माननीय रूप से पूजी जाएं।
अजमेर में स्थित तथाकथित ढाई दिन का झोपड़ा, जो कि कंठाभरण संस्कृत विद्यालय हुआ करता था, जो स्थान हमारे देवी देवताओं, हमारे आराध्य देव और जैन तीर्थ, जैन हमारे जो चिन्ह है, उसका स्थान वो हुआ करता था। उसको अताताइयों द्वारा जिस प्रकार के तोड़ करके उसको कब्जा करने का प्रयास किया, इसको लेकर के हमारे द्वारा पूर्व में भी मांग केंद्र सरकार और राजस्थान सरकार से की गई थी कि आर्कियोलॉजिकल सर्वे ऑफ इंडिया, जो भारतीय पुरातत्व विभाग है, जिसके अंडर में आता है, इस स्थान को काशी विश्वनाथ की तरह, मथुरा के कृष्ण जन्मभूमि की तरह इस स्थान को भी संरक्षित और संवर्धित किया जाए। और ये जो पुराना जो स्थान था, जो यहाँ पर संस्कृत विद्यालय था, जो यहाँ पर हमारे आराध्य देवी देवताओं के चिन्ह जो यहाँ पर खंडित किए हुए हैं, उनको वापस से पुनर्स्थापित करने का प्रयास किया जाना चाहिए।
જ્ઞાન સંતો અઢી દિવસ ઝૂંપડીમાં રહ્યા પછી એક ઓડિયો સામે આવ્યો છે, જે અંજુમન સેક્રેટરી સૈયદ સરવત ચિસ્તીનો હોવાનું કહેવાય છે. દાવો કરવામાં આવે છે કે સાબર કેવી રીતે જીવ્યા તે સાંભળવામાં આવી રહ્યું છે કે લોકો અઢી દિવસ સુધી કપડાં વગર ઝૂંપડીમાં કેવી રીતે ગયા. અંદર એક મસ્જિદ પણ છે. આ નિવેદન બાદ વિધાનસભા અધ્યક્ષ વાસુદેવ દેવનાની અને અન્ય bjp નેતાઓએ સચિનના આ ઓડિયો નિવેદનની આકરી નિંદા કરી છે. દેવલાણીએ કોઈ સર્વોચ્ચ વ્યક્તિ પાસેથી માફી માંગી છે. તેમણે એમ પણ કહ્યું છે કે અઢી દિવસ સુધી ઝૂંપડાનો સર્વે કરવા માટે પત્ર લખવામાં આવશે. તેની પાછળ એક લાંબો અને તદ્દન વિવાદાસ્પદ ઇતિહાસ હોવાનું માનવામાં આવે છે. કેટલાક ઇતિહાસકારો કહે છે કે પહેલા તે એક વિશાળ સંસ્કૃત મહાવિદ્યાલય હતું, જ્યાં તમામ આધુનિક વિષયો સંસ્કૃતમાં ભણાવવામાં આવતા હતા. આ પછી જ્યારે અફઘાન શાસક મોહમ્મદ ગોરી અહીંથી પસાર થયો, ત્યારે તેના આદેશ પર કમાન્ડર કુતબુદ્દીન એબકે સંસ્કૃત કોલેજ હટાવીને તેની જગ્યાએ મસ્જિદ બનાવી. સંકુલમાં હિન્દુ, ઇસ્લામ અને જૈન સ્થાપત્ય કલાની મિશ્ર ઝલક જોઈ શકાય છે. ડેપ્યુટી મેયર નીરજ જૈને જણાવ્યું હતું કે રાષ્ટ્ર વિરોધી પીએફઆઈને સમર્થન કરનારા અને સેપરેટ ફ્રોમ બોડીના નારા લગાવનારા સરવર ચિસ્તીને જ્ઞાન સંત સુનીલ સાગરજીની સંસ્કૃત પાઠશાળાની મુલાકાત સામે વાંધો ઉઠાવવાનો કોઈ અધિકાર નથી. બ્રાહ્મણ પાસેથી સુનીલ સાગરજી દ્વારા લાવેલા જૈન ધને પણ એ વાતની પુષ્ટિ કરી છે કે આ સ્થાન પર સંસ્કૃત પાઠની સાથે જૈન મંદિર પણ હતું. કાશી વિશ્વનાથ, અયોધ્યા, મથુરાની જેમ આ સ્થળનું પણ સંરક્ષણ અને સંવર્ધન થવું જોઈએ અને ગેરકાયદે અતિક્રમણ દૂર કરવું જોઈએ.
એસેમ્બલી સ્પીકર વાસુદેવ દેવનાનીએ કહ્યું કે અઢી દિવસની ઝૂંપડી વિશે સત્ય જાણવા માટે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણને પત્ર લખવામાં આવશે. જૈન મુનિઓ જીવન પર વસ્ત્રો ધારણ કરીને સમાજને તપ અને તપસ્યાથી ભરપૂર જીવનનો સંદેશ આપે છે. આવા જૈન સંતો વિરુદ્ધ ચિસ્તીનું નિવેદન અત્યંત દુર્ભાગ્યપૂર્ણ અને વિકૃત માનસિકતાનું સૂચક છે. આ ટિપ્પણી સમગ્ર જૈન સમુદાય અને સનાતન સંસ્કૃતિનું અપમાન.